નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. તો આ વિડીયોમાં હું વાત કરીશ વંદે માતરમની એકસો પચાસમી વર્ષગાંઠ વિશે. આપણે સૌ જાણીએ છીએ કે વંદે માતરમની રચના થયે એકસો પચાસ વર્ષ પસાર થઈ ગયા છે. ભારત સરકારે એવી જાહેરાત કરી છે અને એવું નક્કી કર્યું છે કે સાત નવેમ્બર બે હજાર પચીસથી સાત નવેમ્બર બે હજાર છવ્વીસ સુધી, એટલે કે આ એક વર્ષ સુધી અનેક કાર્યક્રમોની ઉજવણી કરી અને વંદે માતરમની એકસો પચાસમી વર્ષગાંઠ મનાવવામાં આવશે. આપણને ખ્યાલ હોવો જોઈએ એક પરીક્ષાર્થી તરીકે કે રાષ્ટ્રીય ગાન અને રાષ્ટ્રગીતમાં શું ફેર હોય. તો vandematram એ આપણું રાષ્ટ્રગીત છે અને જનગણમન તે આપણું રાષ્ટ્રીય ગાન છે. એટલે કે જનગણમન તે આપણું નેશનલ એન્થમ છે. નેશનલ એન્થમ તરીકે પણ આપણે જનગણમનને ઓળખીએ છીએ. તો vandematram જે છે તે આપણું રાષ્ટ્રગીત છે, તે આપણે બધાને ખબર હોવી જોઈએ. તો આ વંદે માતરમનો અર્થ થાય છે કે માં, હું તને વંદન કરું છું. અહીં માં એટલે કે ભારત માતા, માં તમને હું વંદન કરું છું. તો આ ગીતના કવિ હતા, એટલે કે આ ગીતની રચના કરી હતી બંકિમચંદ્ર ચેટર્જી, જેને આપણે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય તરીકે પણ ઓળખીએ છીએ. તો આ ગીતની રચના બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે અક્ષય નવમીના દિવસે અઢારસો પંચોતેર અને તારીખ હતી સાતમી નવેમ્બર, તે દિવસે તેની રચના થઈ હતી. બંકિમચંદ્ર ચેટર્જી મૂળ બંગાળના છે અને તે પ્રખ્યાત કવિ અને લેખક છે. તો અઢારસો પંચોતેરના સાતમી નવેમ્બર અક્ષય નવમીના દિવસે આ ગીતની રચના કરવામાં આવી અને અઢારસો બ્યાસીમાં આનંદ મઠ નામનો જે ઉપન્યાસ પ્રસિદ્ધ થયો તેમાં આ વંદે માતરમને સમાવેશ કરવામાં આવ્યો, એને ઇન્ક્લુડ કરવામાં આવ્યો. તો કોઈ પણ એક્ઝામમાં પૂછાય કે વંદે માતરમને કયા ઉપન્યાસમાંથી લેવામાં આવ્યો છે, તો તમારો જવાબ હોવો જોઈએ આનંદ મઠ. અને તેના કવિ, તેના રચયિતા કોણ છે? તો બંકિમચંદ્ર ચેટર્જી અથવા ચટ્ટોપાધ્યાય. તો આ એક મહાન લેખક, કવિ અને ઉપન્યાસકાર હતા. તો હવે આપણે જોઈએ કે ચોવીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે આપણી ભારતની સંવિધાન સભાએ આ રાષ્ટ્રગીતને સ્વીકાર્યું હતું, તેનો સ્વીકાર કરવામાં આવ્યો હતો, તેને અપનાવવામાં આવ્યું હતું. રાજેન્દ્ર પ્રસાદ તે વખતના જે સભાપતિ હતા, પ્રમુખ હતા, તેમણે આ ગીત સ્વીકારવામાં તેમની દ્વારા કરવામાં આવ્યું હતું અને અપનાવવામાં આવ્યું હતું.
વંદે માતરમનો નારો એટલો પ્રસિદ્ધ થયો હતો આપણા સ્વાતંત્ર્ય સંગ્રામ, આઝાદીની લડાઈ દરમિયાન કે બધા ક્રાંતિકારીઓમાં અને જે શહીદ થઈ ગયા તેમાં જોમ અને જુસ્સાથી ભરપૂર કરી દેતો હતો. તો વંદે માતરમનો નારો એવો પ્રખ્યાત બની ગયો હતો આઝાદીની લડાઈમાં. તો આ vandematram એક બીજી પત્રિકામાં પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું બંગાળ રાજ્યમાં. તે પત્રિકાનું નામ છે, સાહિત્યિક પત્રિકા છે એક, બંગ દર્શન. તો આ પણ તમને યાદ હોવું જોઈએ કે કઈ સાહિત્યિક પત્રિકામાં વંદે માતરમનું ગીત પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, પબ્લિશ કરવામાં આવ્યું હતું, તો તેનું નામ છે બંગ દર્શન. તો આ રીતે વંદે માતરમનો ઇતિહાસ છે. અને હા, છેલ્લે વાત કરી દઉં કે ઓગણીસો સત્યાવીસમાં અમુક હિસ્સો, તેનો અમુક પંક્તિઓ કાઢી નાખવામાં આવ્યું હતું ધાર્મિક કારણોસર. તો આ પણ તમને યાદ હોવું જોઈએ. અને આપણે જે વંદે માતરમનો ઉપયોગ કરીએ છીએ, તેનું ગાન કરીએ છીએ, આપણે જ્યારે રાષ્ટ્રગીત ગાઈએ છીએ તો આ વંદે માતરમનું આખું ગીત ખૂબ લાંબુ છે, પણ તેની ફક્ત બે પંક્તિઓ એટલે કે બે સ્ટાન્ઝા યુઝ કરવામાં આવે છે. આપણે બે સ્ટાન્ઝા જ ગાઈએ છીએ. તો તમને પૂછવામાં આવે કે vandematram ગીતના ટોટલ કેટલા સ્ટાન્ઝા એટલે કુલ કેટલી પંક્તિઓ છે, તો તેની ટોટલ કુલ છ પંક્તિઓ છે અને શરૂઆતની બે પંક્તિઓનું ગાન આપણા દ્વારા કરવામાં આવે છે. તો આ રીતે વંદે માતરમનો ઇતિહાસ આપણને ખ્યાલ હોવો જોઈએ અને આ કરંટ અફેરમાં પણ પૂછાઈ શકે છે. ખૂબ જ શક્યતા છે કે આમાંથી એકાદો પ્રશ્ન આવી શકે. તો તમે આને ટેકન ફોર ગ્રાન્ટેડ ન લેતા, થોડી ઘણી માહિતી અને આનું જે ઐતિહાસિક પૃષ્ઠભૂમિ છે એ તમને ખબર હોવી જોઈએ. તેના લેખક, કવિ, કેટલા સ્ટાન્ઝા હોય, ક્યારે તેની રચના કરવામાં આવી હતી, સંવિધાન સભાએ ક્યારે તેને સ્વીકૃત કર્યું હતું, સ્વીકારવામાં આવ્યું હતું, નેશનલ એન્થમ છે કે નેશનલ સોંગ છે એ ખબર હોવી જોઈએ. નેશનલ એન્થમ છે જનગણમન અને આપણું નેશનલ સોંગ vandematram. તો આ હતો વંદે માતરમનો ઇતિહાસ અને એકસો પચાસમી વર્ષગાંઠ તેની ઉજવવામાં આવશે એક વર્ષ દરમિયાન. તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો જો તમને મારી ચેનલ અને વિડીયો યુઝફુલ થતા હોય. I will meet you in my next video. Till then, work hard with consistency because you can do it and believe in yourself. Bye.